Hello friends, I welcome you to rypy e learning hub. મિત્રો, અત્યારે આપણે જોઈએ છે ધોરણ બાર commerce ની અંદર ભાગ એક ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયો છે. ભાગ બેની અંદર પહેલું ચેપ્ટર જોઈએ છે મિત્રો, શેર મૂડીના હિસાબો. દસ માર્ક્સનું આ ચેપ્ટર છે, બરાબર? અને એમાંથી ખાસ કયા કયા ગુણભાર છે તમને બતાવી દઉં, મહત્વની આમનોંધ પછી જોઈએ. વિભાગ એની અંદર એક એમસીક્યુ પૂછાશે, વેરી સિમ્પલ થિયરી, બહુ સિમ્પલ વસ્તુ છે. વિભાગ બીમાં એક ટૂંકમાં જવાબ પૂછાશે, થિયરી. અને વિભાગ એની અંદર મિત્રો આઠ માર્ક્સનો એક દાખલો પૂછાશે જે મહત્વનો છે. બોર્ડની અંદર મિત્રો ચોવીસ માર્ક્સના આઠ આઠના ત્રણ દાખલા પૂછાય છે, આઠ આઠ ગુણના, બરાબર? એમાં પ્રવેશ ભાગ એકની અંદર ભાગીદારનો પ્રવેશ આઠ ગુણનો એક માર્ક એક દાખલો. ભાગ એકમાં જ ભાગીદારના પ્રવેશ પછી ભાગીદારની નિવૃત્તિ, છઠ્ઠું ચેપ્ટર, પાંચમું અને છઠ્ઠું, આ બે ચેપ્ટરમાંથી આઠ આઠ ગુણના માર્ક્સ, આઠ આઠ ગુણના બે દાખલા. અને ભાગ બેની અંદર આ પહેલું જે ચેપ્ટર આપણું છે મિત્રો શેર મૂડીના હિસાબો, તેમાંથી એક આઠ માર્ક્સનો દાખલો, કુલ ચોવીસ માર્ક આવી રીતે વિભાગ ઈની અંદર છે ટોટલ. આ ચેપ્ટરમાં એક એમસીક્યુ હશે, એક ટૂંકમાં જવાબ હશે અને આઠ માર્ક્સનો એક દાખલો, ટોટલ દસ ગુણનું આ ચેપ્ટર વિભાજિત થયેલું છે. જોઈએ સૌપ્રથમ મહત્વની આમનોંધ. પણ મહત્વની આમનોંધમાં લઈ જાઓ એ પહેલા શેર મૂડીના હિસાબો. શું છે શેર મૂડી? આપણને ખ્યાલ છે કે આપણે સૌપ્રથમ ધોરણ અગિયારમાં એકાકી વેપારી પેઢીના વાર્ષિક હિસાબ જોયા હતા, બરાબર? ત્યારબાદ આપણે બારમાની અંદર ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબ જોયા. બીએમાં પણ તમારી પાસે એકાકી વેપારી પેઢી એટલે શું, ભાગીદારી એટલે શું જોઈ ગયા. એકલો વ્યક્તિ ધંધો કરતો હોય એને કહેવાય એકાકી વેપારી. એમાં મૂડીની મર્યાદા હોય, બહુ વધારે પ્રમાણે મૂડી ન લાવી શકે. એકથી ભલે એક સે ભલે દો, બે વ્યક્તિ આવે એટલે ભાગીદારી પેઢી અસ્તિત્વમાં આવે કે જેમાં એકાકી વેપારી કરતાં થોડીક વધારે મૂડી લાવી શકે, પરંતુ પુષ્કળ પ્રમાણમાં મૂડીની જરૂરિયાત હોય તો ખાસ કંપનીની સ્થાપના કરવામાં આવે છે. એટલે અસ્તિત્વમાં આવ્યું ત્યારે આપણી પાસે ચેપ્ટર છે શેર મૂડીના હિસાબો. શેર મૂડી એટલે શું? કંપનીની મૂડી એને કહેવાય શેર મૂડી. જે મૂડી કંપનીની હોય તેને કહેવાય શેર મૂડી. કંપની એક કૃત્રિમ વ્યક્તિત્વ ધરાવે છે. એ બધી વસ્તુ તમને થિયરિકલ ટોપિક ખ્યાલ છે, બરાબર? કંપનીની જે કુલ શેર મૂડી હોય મિત્રો, એને નાના નાના વિભાગોમાં, નાના નાના એકમમાં વહેંચી નાખવામાં આવે અને જે નાનો નાના એકમ જે અલગ અલગ હોય એ દરેક એકમને કહેવાય શેર. એટલે શેર એ શું છે? તો બીજું કશું જ નથી, કુલ શેર મૂડી જે હોય એના નાના નાના વિભાગો છે, ભાગ છે, એકમ છે. એટલે કુલ શેર મૂડીને નાના નાના ભાગમાં વિભાજિત કરવામાં આવે તેને કહેવાય શેર, બરાબર? શેરની અંદર ઇક્વિટી શેર, પ્રેફરન્સ શેર, આ કોમનલી તમને commerce માં આવે છે. ચાલો હવે આપણે થિયરિકલ તરફ નથી જતા વધારે, એ તો તમે તમે ખાસ રીડિંગ કરી શકો છો. પણ મહત્વની વસ્તુ આપણા માટે આઠ માસના દાખલા છે. તો આઠ માસના દાખલા માટે મહત્વની આમનોંધ છે. આ ચેપ્ટરમાંથી આપણને આમનોંધ જ પૂછાય છે, આઠ માસનો આમનોંધનો એક દાખલો. અને આમનોંધ યાદ રાખવી ખૂબ જરૂરી છે અને એ પણ બહુ સિમ્પલ દાખલો પૂછાય છે. આઠમાંથી આઠ માસ તમે બોર્ડમાં કવર કરી શકો. તો જોઈએ મહત્વની આમનોંધ. નીચેના સંજોગોમાં થતી કંપનીના ચોપડે આમનોંધ. સૌપ્રથમ શેર અરજી સાથે નાણાં મળે ત્યારે, એટલે જ્યારે શેર અરજી કરવામાં આવે ત્યારે અરજી વખતે નાણાં મળે તો પહેલી આમ નોંધ થશે મિત્રો, બેંક ખાતે ઉધાર તે શેર અરજી ખાતે જમા. આપણી પાસે દરેક દાખલામાં ઇક્વિટી શેર આવશે, એટલે તમારે આમ નોંધ આ રીતે યાદ રાખવાની, બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે જમા, બરાબર? અરજી અરજી સાથે નાણાં મળે ત્યારે. હવે અરજી જે કરી હોય એમાં કંપનીને વધારે અરજી કરતાં વધારે નાણાં મળી જાય, એટલે કે વધારાના શેર એની પાસે આવે તો શું થાય? વધારાની શેર અરજીઓ નામંજૂર કરવામાં આવે. માનો કે કંપનીએ બે લાખ શેર બહાર પાડ્યા, બરાબર, મૂડી એકત્રિત કરવા માટે, તો કંપની પાસે બે લાખની જગ્યાએ બે લાખ પચાસ હજાર શેર આવ્યા, તો પચાસ હજાર વધારાના જે શેર છે એને નામંજૂર કરશે. તો નામંજૂર કરે એટલે વધારાના રૂપિયા પરત કરવામાં આવે, તો પરત કરવામાં આવે એટલે ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર તે બેંક ખાતે જમા. ઇન શોર્ટ રૂપિયા પરત કરે એટલે રૂપિયા જાય તો જમા, આવી રીતે યાદ રાખો. એટલે પેલી આમ નોંધ, બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે જમા. ઇક્વિટી હું બોલું છું કારણ કે આપણા દાખલામાં ઇક્વિટી જ આવશે. બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે જમા, ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર તે વધારાની રકમ પરત કરે એટલે બેંક ખાતે જમા. નેક્સ્ટ, શેર મંજૂર કરવામાં આવે ત્યારે તો ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા, બરાબર? આ ત્રણે ત્રણ આમ નોંધ જે છે એને આપણે દાખલામાં જે રીતે પૂછાય છે એ રીતે હું મિક્સ કરીને તમને આપું. ટૂંકમાં ઇન શોર્ટ કેવી રીતે તમારે યાદ રાખી લેવાની છે. ટૂંકમાં આ સંજોગો આપણા જે છે આગળના, બરાબર, એને ટૂંકમાં તમને યાદ રખાવું. તો શેર અરજી સાથે નાણાં મળે ત્યારે એટલે ટૂંકમાં પહેલી આમ નોંધ, બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે જમા, આટલું. બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે, ઇક્વિટી શેર અરજી જમા હતી એને ઉધાર કરી દેવાનું. ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે, આ મૂડી ખાતે એટલે આ રકમ મંજૂર કરવામાં આવી હોય તે, અને તે બેંક ખાતે, બેંક ખાતે એટલે આ વધારાના જે રૂપિયા પરત કર્યા, વધારાના નાણાં પરત કર્યા તે. ટૂંકમાં એમ કહેવા માંગુ છું, પેલા બે આમનોંધ યાદ રાખો. અરજી વખતે નાણાં મળે ત્યારે અને અરજીની રકમ મૂડી ખાતે લઈ જવામાં આવે અને વધારાની રકમ પરત કરવામાં આવે તો બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે જમા. રિપીટ, બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે જમા, બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે જમા. ઇક્વિટી શેર અરજી જે જમા હતી એને ઉધાર કરો તો ઇક્વિટી શેર મૂડી ખાતે તે બેંક ખાતે, બસ આટલું જ. બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે, ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે તે બેંક ખાતે, બેંક ખાતે એટલે વધારાના નાણાં પરત કર્યા. આ વાત થઈ અરજીની. અરજી પછી આપણે આવશે મંજૂરી. તો મંજૂરીમાં જઈએ. મંજૂરી વખતે રકમ મંગાવવામાં આવે ત્યારે, હજુ મળી નથી પછી મળશે, મંજૂરી વખતે એની રકમ થાય, તો મંજૂરી વખતે રકમ મંગાવવામાં આવે ત્યારે ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે, ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે. હવે રકમ લેણી થઈ એટલે રૂપિયા મળે તો બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મંજૂરી જે ઉધાર હતી તે જમા થઈ જાય, બરાબર? એટલે મંજૂરી પછી આવશે હપ્તો. પ્રથમ હપ્તો આવે, એના પછી બીજો હપ્તો આવે, છેલ્લો હપ્તો આવે, કોઈ પણ. તો પ્રથમ હપ્તો મંગાવવામાં આવે ત્યારે ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે, બસ આટલું જ. ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે. પ્રથમ હપ્તાની રકમ લેણી રકમ મળે ત્યારે એટલે રૂપિયા આવે તો બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે ઉધાર હતું તે જમા થઈ જાય.
ઓકે, આ મહત્વની આટલી આમ નોંધ ફરીથી તમને રિપીટ જરા કરાવી દઉં. સૌ પ્રથમ અરજી વખતે નાણાં મળે એટલે બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર અરજી ખાતે જમા. ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે, એટલે અરજીની રકમ મૂડી ખાતે લઈ ગયા, તે બેંક ખાતે, એટલે વધારાની રકમ પરત કરી. એટલે પેલા બે આમ નોંધ યાદ રાખી લો. બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે, ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે, તે બેંક ખાતે. કમ્પ્લીટ, બરાબર? એટલે જે જમા હતી અરજી એ ઉધાર થઈ જાય અને અરજીની રકમ મૂડી ખાતે લઈ ગયા અને તે બેંક ખાતે. અરજી પછી મંજૂરી, તો મંજૂરીની અંદર મિત્રો જઈએ તો ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે, ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે, બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે. એટલે આ જે શેર મંજૂરી ઉધાર હતી તે જમા થઈ જાય. ઓકે, બસ આટલું સિમ્પલ યાદ રાખવાનું છે. એટલે મંજૂરી પછી હપ્તો, તો ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે, ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે ઉધાર મંગાવવામાં આવે ત્યારે તે ઇક્વિટી શેર મૂડી ખાતે, રકમ મળી જાય એટલે બેંક ખાતે ઉધાર, રૂપિયા આવે એટલે બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે જમા. આ જ રીતે પ્રથમ હપ્તા પછી માનો કે તમને બીજો હપ્તો આપે અથવા છેલ્લો હપ્તો આવે, બરાબર? પ્રથમ હપ્તો પછી તમને એમ કે બીજો હપ્તો છે, છેલ્લો હપ્તો, તો પ્રથમ હપ્તાની જગ્યા પર અહીંયા લખવાનું. માનો કે બીજો હપ્તો હોય તો ઇક્વિટી શેર બીજા હપ્તા ખાતે ઉધાર, તો ઇક્વિટી શેર મૂડી ખાતે, બેંક ખાતે ઉધાર, તો ઇક્વિટી શેર બીજા હપ્તા ખાતે. એમ કે છેલ્લો હપ્તો છે તો ઇક્વિટી શેર છેલ્લા અથવા આખરી હપ્તા ખાતે ઉધાર, તો ઇક્વિટી શેર મૂડી ખાતે, બેંક ખાતે ઉધાર, તો ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે. એટલે પહેલા હપ્તાની રકમ મંગાવવામાં આવે પછી રકમ મળી જાય, મંજૂરીની રકમ મંગાવવામાં આવે પછી રકમ મળી જાય, રકમ મળે એટલે બેંક ખાતે ઉધાર થઈ જાય. ઇન શોર્ટ તમારે માત્ર અરજી, મંજૂરી અને પ્રથમ હપ્તાની ત્રણ આમનોંધ યાદ રાખવાની છે. એમાં પહેલી આમનોંધ અરજી વખતે બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે, ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે, તે બેંક ખાતે. આ એક. અરજી પછી મંજૂરી, ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે, બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે. આ બે. પછી પ્રથમ હપ્તો, ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે, બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે. એ જ રીતે જો છેલ્લો હપ્તો આપે તો ઇક્વિટી શેર છેલ્લા હપ્તા ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે, બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર છેલ્લા હપ્તા ખાતે. બહુ સિમ્પલ આમનોંધ છે. આ રીતની આઠ માસમાં મિત્રો આપણને આમનોંધ પૂછાય છે, બરાબર? એટલે આ હતી આપણી મહત્વની આમનોંધ. હવે પછી આપણે જોઈશું આઠ માસનો આમનોંધના આધારે દાખલો. Thank you very much for watching this video. જોઈએ નેક્સ્ટ.